હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરતા બનાસકાંઠા જિલ્લામાં આવેલા માર્કેટયાર્ડો દ્વારા માર્કેટયાર્ડોમાં વેપાર કરતા તમામ વેપારી ભાઈઓ તેમજ બહાર ગામથી ખેત ઉત્પન્ન માલ વેચવા આવતા ખેડૂત ભાઈઓને જણાવ્યું હતું કે તારીખ એકથી બે માર્ચ દરમિયાન સરકારના હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેના પગલે ઇકબાલગઢ, ડીસા, થરાદ, વાવ માર્કેટયાર્ડમાં સંગ્રહિત માલ તેમજ વેચાણ અર્થે આવતો માલ સલામત જગ્યાએ ઉતારવો અથવા તો ઢાંકીને રાખવો તેમજ ખેડૂત ભાઈઓને વેચાણ અર્થેનો પોતાનો ખેત ઉત્પન્નનો માલ માર્કેટયાર્ડમાં ઢાંકીને લાવવો, જેથી કોઈ પણ પ્રકારનો માલ બગડે કે નુકસાન થાય નહીં, જેની ખાસ નોંધ લેવા માર્કેટયાર્ડ સમિતિઓ દ્વારા જાણ કરવામાં આવી હતી. બીજી બાજુ રાયડાનો પાક લેવાઈ ગયો છે અને ઘઉંનો પાક તૈયાર થવાના આરે છે. જીરુનો પાક કાપણી કરી ખેતરોમાં ખુલ્લો પડ્યો છે, ત્યારે હવામાન વિભાગની આગાહીથી ખેડૂતો હાલ ચિંતિત બન્યા છે.